નમસ્કાર મિત્રો. મિત્રો, કોમલબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે સોના જેવું દિલ હતું મારું, તોય તને રહેતા ના આવડ્યું. મજબૂત સોંગ ગાયું છે. તમને સોંગ સારું જ લાગશે. તમે એક વખત ખાલી વિડીયો જુઓ અને તમને સોંગ કેવું લાગે છે એ પણ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળો, જોરદાર સોંગ ગાયું છે. તમને સોંગ લગભગ તો સારું જ લાગશે અને ઘાયલ આશિકને તો મજબૂત સોંગ લાગશે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
એ હોના જેવું દિલ હતું મારું, તોય તને રેત ના આવડ્યું. એ કાચ જેવું મારું, કાચ જેવું, કાચ જેવું દિલ હતું મારું, તોય મૂવી રેત ના આવડ્યું. એ હોના જેવું દિલ હતું મારું, તોય તને રેત ના આવડ્યું. આહા.